નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. સાવરકુંડલા 1405થી 1520, પાટડી 1380થી 1410, ખેડબ્રહ્મા 1400થી 1460, હરસોલ 1390થી 1461, મોરબી 1335થી 1521, રાજકોટ 1340થી 1515, ધાંગધ્રા 1035થી 1501, ધ્રોલ 1360થી 1546, અમરેલી 890થી 1531, જેતપુર 1111થી 1531, જામજોધપુર 1350થી 1551, વિસાવદર 1261થી 1511, ખાંભા 1405થી 1482, વાંકાનેર 1250થી 1529, બહુચરાજી 1280થી 1472, ટીંટોઈ 1350થી 1428, આંબલીયાસણ 1412થી 1465, સિદ્ધપુર 1400થી 1511, હળવદ 1300થી 1521, ડોળાસા 1430થી 1479, બાબરા 1460થી 1540, જસદણ 1400થી 1490, વડાલી 1410થી 1527, હારીજ 1400થી 1482, વિરમગામ 1255થી 1473, કુકરવાડા 1370થી 1480, ગોઝારિયા 1360થી 1485, વિસનગર 1390થી 1521, ચાણસ્મા 1275થી 1431, ઉનાવા 1205થી 1508, થરા 1450થી 1481, શિહોરી 1420થી 1480, બોટાદ 1384થી 1521, લખતર 1421થી 1487, હિંમતનગર 1325થી 1505, કાલાવડ 1375થી 1527, લાખણી 1360થી 1460, મહુવા 1400થી 1458, જામનગર 1200થી 1560, ભીલડી 1300થી 1341, ભાવનગર 1351થી 1494, પાટણ 1400થી 1502, ધારી 1245થી 1501, કડી 1205થી 1491, માણસા 1276થી 1490, જામખંભાળિયા 1400થી 1505, ગોંડલ 1201થી 1511, જોટાણા 1290થી 1419. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.